Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે ઘણા દિવસો પછી આપણો બ્લોગ આવવાનો છે. ઘણા દિવસ એટલે કે તો અઠવાડિયું થઈ ગયું છે, કારણ કે હમણાં ભાઈ આપણે છે ને કંઈ તડકા એવા પડે ને કંઈ લોકેશન ક્યાંય જવાનું મેળ નથી આવતો. આપણે એવડા બધી મોટા ક્રિએટર નથી કે આપણે કાયમી માટે બહાર ક્યાંક નીકળી જાય, એટલે બ્લોગ બનાવવાનો મેળ નથી આવતો. બાકી જો ઘઉં કૂપનના હુકાય છે ભાઈ. બાકી જો ઉઠી ગયા ને વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? દસ વાગ્યા છે. ને અમારે આજે કુંવર છે ને બાજુમાં દક્ષભાઈને ત્યાં વાસ્તુ છે, વાસ્તુ ને કથા, બંગલો બનાવ્યો ને તો એનું વાસ્તુ છે. ભાઈ ત્યાં ગયા છે એટલે મને ફોન આવ્યો, મને કે પપ્પા તમે વહેલા ઉઠો ને દુકાને બેહો ને મારે જવાનું છે વાસ્તામાં. એટલે ભાઈ વાસ્તુમાં ગયો છે ને મારે હવે જવું છે દુકાને. દુકાને બાર હવા બાર સુધી બેસીશું, પછી આપણે ફઈની વાડીએ છાશ લેવા જવાની છે. બસ એવું કામ છે ને. હાલો હવે અત્યારે દુકાને જઈએ. ને અમારે બેનને જો કામ ઉપાડી લીધું, કપડાનો ઢગલો કર્યો છે. કાલ પાણી આવ્યું ને, આ બધું પાણીનું ભર્યું છે બધા તગારાને, આ બધું સ્ટોક કરી રાખવું પડે. ને કે અમારે એક તો અઠવાડિયે પાણી આવે ને આ બધું એટલા કપડાં ને ચાર જણાનું અમારે પાણી ઘટે. એક ઉપરનો ટાંકો, એક આ ટાંકી ને આ ટાંકો, બધું એક એક બે બે વાર નાહવું પડે. એનું કારણ છે ભાઈ હું બે વાર નાહું હમણાં તો, ભલે એકવાર એકવાર હરખાઈ નાહી લઈએ, પણ બીજી વાર થોડું પાણી યુઝ કરીએ, પણ નાહવું પડે બે વાર. એનું કારણ છે ગરમી જ એટલી થાય યાર, તમે કપડાં બદલાવવા પડે બે બે વાર, બે બે વાર નાહવું પડે, એમ પરસેવો રેપઝેપ થઈ જાય. તમે થોડુંક અહીંથી કંઈક લેવા જાવ ને તોય નાહી રહેવાય, એટલે બે બે વાર નાહવું પડે છે. તો હલો હવે જાજી વાતો નથી કરીને મારે જવું છે દુકાને, એટલે હું નીકળું હવે દુકાને. ને બપોરે હવે છાશ લેવા જવાની છે ફઈની વાડીએ. તો ફાઇનલી આવી ગયો દુકાને. તારે જવું નથી ભાઈ વાસ્તુમાં? કઈ
આગળ જાઓ ઘરે પર.
હું આ દુકાને આવ્યો ને પછી મને ખબર પડી કે અમારા ગામમાં છે ને આજે પીજીવીસીએલનું ઓપનિંગ છે, એટલે કે ઉદ્ઘાટન છે ઓફિસનું. કારણ કે અમારા ગામમાં છાસઠ કેવી આવી ગયું, પછી સરકારશ્રીએ અમારા ગામમાં ઓફિસ પણ આપી દીધી, એટલે લાઇટ બિલની ને પ્રક્રિયા જે છે ને એ બધી હવે અહીં અમારા ગામમાં પૂર્ણ થઈ જાય. એટલે આજે એનું છે ને ઓપનિંગ છે. એમાં મોટા મોટા રાજકારણી લોકો આવવાના છે, રાજકીય લોકો આવવાના છે, સાંસદ શ્રી રાજેશભાઈ આવવાના છે, પછી અમારા નેવ્યાસી માંગરોળ માળિયા વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા આવવાના હોય, દિલીપભાઈ સિસોદિયા આવવાના છે, ચંદુભાઈ મકવાણા અમારા જિલ્લા પ્રમુખ, હમણાં નવી નિમણૂક થઈ છે ને તો ચંદુભાઈ પણ આવવાના છે. પછી અમારા ગામના સરપંચશ્રીઓ, અત્યારે તો કોઈ સરપંચ નથી પણ પૂર્વ સરપંચો એટલે કે અનિલભાઈ લાડાણી છે, શૈલેષભાઈ કગથરા છે, પછી અમારે હરેશભાઈ પરમાર છે, જેસાભાઈ ચુડાસમા છે, એવા બધા મોટા મોટા અગ્રણીઓ બધા છે ને આવવાના છે. એટલે આપણે એ દુકાને આવ્યા પછી ખબર પડી કે આજે ઓપનિંગ છે, તો આપણે ઓપનિંગમાં પણ જવાનું છે. બસ એનો સમય થતો આવે છે, બસ બધા આવી જાય ને એટલે અહીં રોડ ઉપરથી જ નીકળશે, એટલે આપણે થોડીક ખબર પડી જાય કે હવે આ લોકો બધા રાજકીય લોકો આવી ગયા છે. પછી આપણે જઈએ ઓપનિંગમાં. ચેકિંગ નથી, ઉદઘાટન. હવે છે ને અમારા ગામ આજુબાજુના બે ગામડા હવે છે ને એ બધાને છે ને ચોરવાના ધક્કા ખાવાના મટી ગયા. એનું કારણ છે ભાઈ, હવે અમારા ગામમાં છે ને જીએબીની ઓફિસ પડી ગઈ છે.
ભારત માતા કી
જય.
વિભાગીય કચેરીના શુભારંભ પ્રસંગે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ભગવાનજીભાઈ, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ચંદુભાઈ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ અધ્યક્ષ.
અમારા ગામમાં પીજીવીસીએલની ઓફિસ પડી ને ભાઈ, ભાઈ ભાઈ જો આ ઝેરોક્સનું ચાલુ કરી દીધું. કોણે કર્યું આ? હાર્દિકભાઈ ભાદરકાએ ચાલુ કર્યું છે ભાઈ. હવે કાંઈ બધા ફોર્મ ને એવું બધું ભરાય ને પ્રફુલ? એમ હવે સોરવાડના ધક્કા મટી ગયા કા? બાકી ઝેરોક્સ ને એવું બધું થઈ જાય ને બાકી તો ઓફિસના કામ છે, ઓફિસે થાય. તો ફાઇનલી ઉદઘાટનનું કામ પૂર્ણ થઈ ગયું છે. અમારા સાંસદ સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમાને વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું છે. ને હવે છે ને ભાઈ અમારા ગામના ઘણા ખરા કામ અહીં જ થઈ જાય, કારણ કે અમારે નવા વીજ જોડાણ જોતા હોય તો ચોરવાડ ધક્કો થતો, એ હવે છે ને ચોરવાડ નહીં થાય, હવે અહીં પતી જાય. કંઈ બીજા નવા જોડાણ જોતા હોય, પછી નવા મીટર જોતા હોય તો એની અરજીઓ કરવાની હોય, એ બધું અહીં જ પતી જાય હવે, કારણ કે અમારે ઓફિસ અહીં થઈ ગઈ છે હવે. તો હાલો હવે દુકાને જવાનું છે. ઉદઘાટનનું કામ થઈ ગયું પૂર્ણ અને આવી ગયા પાછા દુકાને. દુકાન ખોલવાની છે. વાગી ગયા છે બાર ને છે ને વીસ મિનિટ થઈ ગઈ છે. એટલે આપણે છે ને હવે છાશ લેવા જવાની છે ભાઈની વાડીએ. એટલે હવે દુકાન બંધ કરી દઈએ ને આપણે છે ને આજે બકરી લઈને જવાનું છે, બકરી લઈને છાશ લેવા માટે. ચાલો હવે દુકાન બંધ કરી દઈએ ને બરફ પુગાડી દઈએ ફઈને વાડીએ ને છાશ લેતા આવીએ.
કેટલો ટીંગાડી દીધો ના, એક ઇન્ડિકેટર તૂટી ગયું ને ભૂંડી હેડ લાગે છે. તો આજે છે ને એટલો બધી તડકો નથી અને આમ વાતાવરણ છે ને, આજ રાતે જ આમ તો હું રાતે આવ્યો ને બે અઢી વાગે ને ત્રણ વાગે ત્યારે આમ ઠંડી લાગતી હતી, એટલે આજે થોડીક છે ને ગરમીમાં રાહત છે. બાકી અહીં દરરોજ અહીં ઘડીક ઊભવું પડે આ આંબા નીચે, કારણ કે અહીં વાતાવરણ પવન બહુ મસ્ત આવતો હોય એટલે ઘડીક અહીં ઊભા રહીએ. બાકી છાશ લેવા બકરી લઈને જઈએ. જો આ ઇન્ડિકેટર છે ને તૂટી ગયું છે, એટલે એવી ભૂંડી હેડી લાગે ને કે વાત પૂછો મને. બાકી અહીં સામે જો પાણીનો ખાડો ભર્યો ને એ હવે મને લાગે છે પાછું પૂર આવી જાય ને તો હુકાય નહીં. આવી ગયા વાડીએ ને આપણે પહેલાં છે ને આ બાજુ રાખતા, હવે અહીંયા છે ને તડકો આવી જાય એટલે આ બાજુ છે ને હરગવાનો સાયો છે ને અહીં ગાડી રાખી દીધી છે. તો હાલો હવે ભાઈની વાડીએથી છાશ લઈ આવીએ. તો અમે બે ભાઈ આવ્યા હતા લીંબુડીએ, લીંબુ લેવા માટે. થોડાક લીંબુ ઉતારી લીધા. નારિયેળ પીવું પડશે, જો નારિયેળ પાડીએ. હવે કેદી પાડવા નીતા?
હવે દસ પંદર દીમાં પાડશું ને લગભગ.
જો દસ પંદર દીમાં છે નારિયેળ પાડવા પડે એમ છે. ચોખાઈ જોવો તમે બગીચાની, કંઈ તાલા બાલા કંઈ પડ્યું નથી. ખાલી હવે છે ને નેદવાનો છે, એકવાર નેદાઈ જાય ને એટલે ચોમાસું આવી જાય, પછી તો નેદાહે નહીં. તો પછી પાણી આમાં બહુ ભરાય, કારણ કે અમારે ઉપર છે ને વાહવારી આવે ને, કા વાહવારી આવે ને એટલે પછી એમાં પાણી જ ભર્યું રહે. પછી પાણી વારવાની લપ નીકળી જાય, નેદવાની લપ નીકળી જાય, કારણ કે નેદ છે ને પછી પાણીમાં ના થાય, હળી જાય. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે જય દ્વારકાધીશ ઓટો ગેરેજમાં, હર્ષિભાઈની ગેરેજ છે. ને હર્ષિભાઈ જો આપણી બકરી છે ને એવી જ બકરી આજે રિપેર કરે છે.
હા, બકરી આજે રિપેર નહીં થઈ ભાઈ તમારે.
કા
નહીં, આજે અમારે કાલે અમાસ છે ને, એટલે અમારે ખોડાદા જે માણસો હાલીને જાય છે એને બદામ શેક ને ફ્રૂટ સલાડ ને એવું પાવા જવાનું છે. એટલે આજે તમારી બકરી રિપેર થાય એવું કોઈ કન્ડિશન છે નહીં.
સારું સારું, તો એ ભાઈ સેવા પહેલા, પછી આ બધું તો કામ તો આખી જિંદગી કરવાના જ છે, પણ સેવા સેવા કરશો ને તો કંઈક એનું ફળ આપણે મળશે.
હા હા હા. અને તમે પણ નિલેશભાઈ આવજો. આપણે વિસણવેલના પાટિયા પછીથી જે પેટ્રોલ પંપ આવે છે એ પેટ્રોલ પંપની બાજુમાં રાખેલું છે, ચોરવાડ અને કાણકની વચ્ચે ત્યાં ત્યાં તમે પણ પધારજો અને બધા ભાઈઓ પધારજો.
ઓકે ઓકે હર્ષિભાઈ, સાંજે આવી જાવ પાક્કું. લ્યો ધોમીકર તડકાના છાશ લઈને આવી ગયા ઘરે. છાશ લેતા આવ્યા, કેરી લેતા આવ્યા. ને આ કેરી છે ને જુઓ પાકી ગઈ, દેશી હો.
દેશી આખું થઈ ગયું હવે. બાકી જો લીંબુ લેતા આવ્યા, આ છે ને મુરબાની કેરી છે, મુરબો બનાવવાની. બાકી છાશ લેતા આવ્યા. તો ફૈન્યાથી છે ને આટલું બધું લેતા આવ્યા. છાશ લઈને આવી ગયા ઘરે ને સીધા બેસી ગયા જમવા. જો ભાત બનાવ્યા, કેરી છે, આ ફૈન્યાથી લઈ આવ્યા હતા આપણે કેરી. બાકી છાશ છે, એમાં જો મસાલો નાખ્યો, પછી નવી રાયતી છે, સિઝનની નવી રાયતી. તો હાલો બધા જમવા. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ ક્યારે કરજો? જય શ્રી રામની કોમેન્ટ લખીને પછી સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત લાઇક કરી દેજો અને વિડીયો સારો લાગે ને તો તમારા મિત્રોને શેર કરી દેજો. તો હાલો બધા જમવા. જય દ્વારકાધીશ ગ્રુપવાળા છે ને આજે બદામ શેક ને એવું રસ્તામાં જે શ્રદ્ધાળુ જતા હોય ને ગાત્રાળમાં એ ખોડાદે હાલીને અને ફ્રૂટ સલાડ પાવા જવાના છે જય દ્વારકાધીશ ગ્રુપવાળા. તો આપણે ત્યાં જવાનું છે. હર્ષિભાઈ આપણે છે ને ઇન્વાઇટ કર્યા છે એટલે આપણે ત્યાં જવાનું છે. તો હવે સીધા મળશું આપણે સાંજે. તો ફાઇનલી આવી ગયા આપણે ગળુ દ્વારકા હાઈવે ઉપર. ને અહીં છે ને અમારા બાજુના ગામના છે ને ઠંડા પીણાનો સ્ટોલ રાખ્યો છે ને આજે બધા છે ને ગાત્રાળમાં એટલે કે ખોડાદે હાલીને જતા હોય શ્રદ્ધાળુ, સેવા કાર્ય ચાલુ છે. ફ્રૂટ સલાડ ને પાણી ને એવું બધી વ્યવસ્થા રાખેલી છે ફ્રીમાં બધું. જો આ શ્રદ્ધાળુ બધા આવે છે ને એના માટે છે ને ફ્રૂટ સલાડ છે ને આજે ભાઈ બદામ શેક છે. તો જો બધા શ્રદ્ધાળુને છે ને બદામ શેક અહીં પાવામાં આવે છે ફ્રીમાં હો, ગાત્રાળમાં હાલીને જતા હોય ને એના માટે. જય દ્વારકાધીશ ગ્રુપ છે ને તમારું? હર્ષિભાઈ, આ સેવા કાર્ય કેટલા વાગ્યા ચાલુ રહે?
આ દોઢ થી બે વાગ્યા સુધી છે. શ્રદ્ધાળુ જ્યાં સુધી આવતા રહેશે ત્યાં સુધી ચાલુ રહેવાનું છે. ઉનાળાની સિઝન છે અને શ્રદ્ધાળુ થોડાક અત્યારે વધારે હોય એટલે બદામ શેક એકસો વીસની આજુબાજુ જોઈએ છે. લગ્નગાળાની હિસાબે કદાચ થોડા ઘણા ઓછા થાય તો બાકી ટાર્ગેટ અમારો સાતસો થી આઠસો નો છે, માણસો એટલા થાય જ છે.
હમ હમ દર
હા, દર વખતે એટલા થાય જ છે.
આ આમાં ઉપર કેટલા લીટરનો ઓર્ડર આપ્યો છે?
આ વખતે એસી થી સો નો દીધો છે. ગયા વખતે એકસો ને વીસ ની આજુબાજુ જોયો હતો, એકસો અઢાર ની આજુબાજુ.
હમ હમ એ નીતા દે દે, હા ભાઈ દે.
લઈ લ્યો, લઈ લ્યો દાદા, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
હાલો અહીંયા લાવો, એ ગ્લાસ જ અહીં લાખી.
શનિવાર છે ને?
આ શનિવાર ફરાળી હોય, એમાં કઈ ન હોય ભાઈ. અહીંયા તો જો.
ઓલી બાજુ કાનો જવા દેવાનું કે ભાઈ.
એક દોઢ વાગ્યા સુધી, જ્યાં સુધી શ્રદ્ધાળુઓનો ઘસારો રહે રોડ ઉપર, ત્યાં સુધી ચાલુ રાખવાનું છે ફ્રૂટ સલાડનું. ને હાલો હવે આપણે જવું છે ગળું.